যদি তোর ডাক শুনে কেউ না আসে, তবে একলা চলো রে। যদি তোর ডাক শুনে কেউ না আসে, তবে একলা চলো রে। একলা চলো, একলা চলো, একলা চলো, একলা চলো।
આજે સ્વચ્છતા પખવાડાનો કેટલામો દિવસ છે? પાંચમો દિવસ. અને પાંચમો દિવસ અને છઠ્ઠો દિવસ એક જ અભિયાનથી આપણે ચલાવવાનો છે અને એનું નામ છે સમુદાય જાગૃતિ દિવસ. સમુદાય એટલે તો તમને ખબર જ હશે કે જ્યારે ઘણા બધા વ્યક્તિઓ મળે અને જે સમૂહ બને એને સમુદાય કહેવાય. હવે તમને બધાને તો સ્વચ્છતા પખવાડા વિશે માહિતી કેટલાય સમયથી આપણે આપીએ છીએ, તમને ખબર છે. આ બધી માહિતી અને જાગૃતિ જે છે એ તમારે તમારા ઘર સુધી પહોંચાડવાની છે. એટલે તમારા ઘર સુધી પહોંચે તો આખા ગામના બધા ઘર સુધી પહોંચી જાય, આડોશી પડોશીઓને તે તમારે કહેવાનું છે. એટલે એક સમુદાયની અંદર જાગૃતિ આવે સ્વચ્છતા અંગેની. અને ખાસ કરીને આ બે દિવસ આપણે શૌચાલયની ઉપયોગિતા અને શૌચાલયની આસપાસની સ્વચ્છતાની વાત છે એ કરવાની છે, કારણ કે ત્યાંથી જ તે રોગનો ઉદ્ભવ થાય છે. પાણીજન્ય રોગો, પછી વાહકોથી થતા રોગો જેમાં માખી અને મચ્છર છે, આ બધા રોગોનું કારણ જે હોય તો ગંદકી છે. આ ગંદકી સૌથી વધુ થતી હોય તો શૌચાલયની આસપાસ થાય છે. તો એની સ્વચ્છતા માટેના આ બે દિવસ છે, જે અંતર્ગત આપણે ધોરણ આઠની ત્રણ બહેનોને આપણે કહીશું કે એ એનું વક્તવ્ય છે એ રજૂ કરશે. તો સૌપ્રથમ હું વિનંતી કરું હિરપરા રિદ્ધિને કે તે પોતાનું વક્તવ્ય રજૂ કરે.
સ્વચ્છતા હી સેવાનો સંદેશ આજનો દિવસ આપના દરેક આપણે દરેક ગામમાં લોકો સુધી પહોંચાડવાનો, સમુદાય સમુદાય જાગૃતિ જાગૃતિ ફેલાવવાનો આજે દિવસ છે. ખાસ તો ઉપયોગો અને તેની આસપાસની સ્વચ્છતા અને આરોગ્ય બાબતોનો સંદેશ ઘર સુધી પહોંચાડવાનો છે.
ખૂબ સરસ રિદ્ધિબેને જાગૃતિ, સમુદાયમાં કેવી રીતે જાગૃતિ ફેલાવી એની વાત કરી. હવે આપણે ધોરણ આઠની વિદ્યાર્થીની લાંબરિયા રવીનાને વિનંતી કરીએ કે એ પોતાનું વક્તવ્ય રજૂ કરે.
આજે સમુદાય જાગૃતિ દિવસ છે. આપણે બધાએ આપણી ઘરે જઈને આપણે આપણી આપણે બધાએ આપણી ઘરે જઈને શૌચાલયની આસપાસ સ્વચ્છતા રાખવા વિશે સમજવાનું છે. બધા બધા આપણી ઘરે આ જાગૃતિ ફેલાવીશું તો સમુદાય જાગૃતિ ફેલાશે.
સારો સ્વચ્છતાનો સંદેશો તમને બધાને આપ્યો છે, તમે ઘર સુધી પહોંચાડજો. હવે વિદ્યાબેનને વિનંતી કરું કે એ આવે અને પોતાનો સ્વચ્છતાનો સંદેશો અહીંયા રજૂ કરે.
આજે સ્વચ્છતા પખવાડાનો પાંચમો દિવસ છે. આજે સમુદાય જાગૃતિ દિવસ છે. આજે આપણે આપણા આજે આપણે આપણા ઘર કે શેરીઓ શેરીઓમાં સ્વચ્છતા પખવાડાનું પખવાડાનું સમજણ આપવાની છે, જેથી સ્વચ્છ સ્વચ્છતા ગામના લોકોનો સંકલ્પ સાકાર થઈ જાય.
તો જે સમુદાય જાગૃતિ માટેના સંદેશાઓ અહીંયાથી રજૂ થયા છે, એ સંદેશ સંદેશાઓ આપણે આપણા ઘર સુધી પહોંચાડવાના છે અને આજુબાજુની જે રહેતા જે વ્યક્તિઓ છે એને સુધી તે સ્વચ્છતાનો સંદેશ પહોંચે એવી આપણે એવો આપણે પ્રયત્ન કરવાનો છે.
आइए गांधी जी के बताए हुए कदमों पर चलें और एक स्वच्छ और सुंदर भारत की रचना करें।